ભાવનગર કૉંગ્રેસ સમિતિ દ્વારા શહેરના ક્રેસન્ટ સર્કલ ખાતેથી સરદારબાગ પીલ ગાર્ડન સુધી પદયાત્રા યોજી હતી. સરદારબાગ ખાતે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ પૂર્વક પુષ્પાંજલિ કરવામાં આવી હતી. આ અંગે શહેર પ્રમુખ લાલભા ગોહિલે જણાવ્યું હતું કે દેશના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભાવનગર કોંગ્રેસ દ્વારા સરદાર સ્મૃતિ સ્મારકથી સરદાર બાગના સ્ટેચ્યુ એટલે કે પીલ ગાર્ડન સુધી એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રાનો મુખ્ય હેતુ એ હતો કે અત્યારે 5 દિવસથી જે કમોસમી વરસાદમાં ગુજરાતના ખેડૂતો જે પાયમાલ થયા છે, જો આ સરકાર અને ભારતીય જનતા પાર્ટીનું શાસન સરદાર સાહેબનું એક પણ ટકો માન જળવાતું હોય તો ગુજરાતના તમામ ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે.
આજરોજ આપણા દેશના લોખંડી મહાપુરુષ, જેને દેશની એકતા અને અખંડિતતા માટે પોતાનું બલિદાન આપ્યું, એવા સરદાર સાહેબની 150ની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા સરદાર સ્મૃતિ, જે સરદાર સાહેબનું સ્મારક કહી શકાય, ત્યાંથી સરદાર સાહેબના સ્ટેચ્યુ એટલે કે પીલ ગાર્ડન સુધી એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કારણ કે સરદાર સાહેબનો ખેડૂતો માટેની જે એની ભાવના હતી ને, એ આખી અલગ પ્રકારની હતી. સરદાર સાહેબ ખેડૂતોની વેદના સમજતા હતા. એટલે ખાસ કરીને આ સરકારને એક સંદેશો આપવા કે 5 દિવસથી જે કમોસમી વરસાદમાં ખેડૂતો અત્યારે એટલા બધા પાયમાલ થઈ ગયા છે, એક સંદેશો આપવા માગીએ છીએ કે જો સરદાર સાહેબને તમે 150મી એમની જન્મ જયંતિની ઉજવણી તમને કરવામાં રસ હોય તો સરદાર સાહેબના સિદ્ધાંતોને વળગી અને આગળ વધો. ખાસ કરીને એ જ માંગણી છે કે તમામ ગુજરાતના જે ખેડૂતો અત્યારે પાયમાલ પરિસ્થિતિમાં છે એમનું પાક ધિરાણ માફ કરો, તો જ સરદાર સાહેબને સાચી જન્મ જયંતિની, સાચી એમની જયંતિની ઉજવણી ગણાશે.
Reporter Firoz Malek, Janadesh news, Bhavnagar.